તો ચાલો, અમે આવી ગયા છે અને આવીને અમે બટાટાનો ભાત બનાવી લીધું છે. આ નેક્સ્ટ વિડીયો છે. તો આજે હવે શું થાય એ જોઈએ. અને કાલે નહીં ને પરમ દિવસ મારે જવાનું છે અને છોકરામાં ક્રિકેટ રમે છે અને જીએનસીને ડીગ બાંધે છે બે એક બે ઠાલ અને માં રમે છે. જો હિતેશભાઈ, Tanish, પાર્થ, ડીગ એ બધા રમે છે. એક વાર તો મને પાઠે મારી દીધો, અહીં ભણામાં આઈબ્રોસમાં મારી દીધો મને બોલ એક વાર તો. તો આજે સાદું સિમ્પલ છે અમારું જમવાનું, વટાણા બટેટાવાળું ભાત, ચણા વટાણા બટેટાવાળું. તો અત્યારે વાગી ગયા છે 6 અને ચાલો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો હું અને જીયાન્સી બે અમે નાસ્તો કરવા બેસી ગઈ છે. તો જીયાન્સી છે અહીંયા, તો જીયાન્સી ખાય છે ચા અને પાઉં. તો ચાલો અમે પણ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીએ અને પછી ફૈબાના ઘરે ખોડિયાલમાંનું મંદિર છે, ખોડિયાલમાં છે ત્યાં, તો આપણે ત્યાં નારિયેળ વધારવા જવાનું છે. તો આપણે પછી જઈએ, કારણ કે ફૈબા અત્યારે છે નહીં ત્યાં, તો પછી આપણે નિરાંતથી જઈએ ત્યાં. તો ચાલો આ પહેલાં જીયાન્સી નાસ્તો કરી લે એટલે આપણે તૈયાર થઈ જઈએ. ચાચી બાય કરી. તો જો આ બે અનમોલ રતન આવી ગયા છે બહારથી ક્રિકેટ રમીને.
चाय पीना है तो आपको आ जाना मेरे घर। मेरी मम्मी अच्छा चाय बनाती।
હે જીએનસી, મમ્મી अच्छी ચાય બનાતી હે. જીએનસીને કાલે સ્કૂલે જવાનું છે.
Bye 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 bye.
તો જો અત્યારે થઈ ગઈ છે પાછી હું રેડી અને અમે જાય છે અત્યારે ખોડિયારમાંનું નારિયેળ વધારવા. તો જીયાન્સી પણ અહીંયા રેડી છે મારી સાથે આવવાને. જીયાન્સી જોતો દીકરા ફરો ને આમ. તો જીયાન્સીને પણ રેડી કરી દીધી છે. તો ચાલો આપણે હવે ત્યાં નારિયેળ વધારી લઈએ. કરી લીધું, કરી લીધા દર્શન, બસ હાલ આવી જા. તો જો અત્યારે અમારો પાણીપુરીનો પ્રોગ્રામ છે. તો મસાલો, પાણી, પૂરી આટલી બધી અને આપણે અહીં શું કહેવાય, પાણી આપણે રેડીમેડ લઈ લીધું છે. અને આ જીએનસી જો મસાલો અહીં ઓલું કરે છે. અલા આટલો થઈ જશે, આટલો થઈ જાય તને તો વધારે જો હે. જો આજે નેક્સ્ટ ડે છે અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે અને જીયાન્સી જો અહીંયા નાવા નીકળી ગઈ છે. જીયાન્સી ગીત ગાતો, એ જીયાન્સી આમ જો, જીયાન્સી ગીત ગાતો, કે ગીત ગાતી હતી હમણાં?
આમ ફરજો, મમ્મા સામું ફરજો. આમ જો. બોલ આવ રે વરસાદ. પેલા બીતી ત્યાં ઊભી હતી, પછી ધીરે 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 ત્યાં વહી ગઈ. હા. ના, ભલે ભીના થઈ ગયા, વાંધો નહીં. તો જો અમે ઉપર આવી ગયા છે, બપોર પડી ગઈ છે અને બસ સાંજે અમારે લેવા જવાનું છે બધું રાશન. તો ચાલો, અત્યારે થઈ ગઈ છે હું રેડી અને અત્યારે અમે થોડું ઘણું રાશન બાકી છે અમારું લેવાનું કાલ માટે, તો એ લેવા જાય છે હું ને પૂજાબેન. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો ભીના થાય કે ગમે એ થાય પણ લેવા તો જવું જ પડશે, કારણ કે વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. તો ચાલો, આપણે થોડું ઘણું રાશન બાકી છે એ લઈ આવીએ. અને Jiyanshi છે ને એની રોશની ફઈના ઘરે ગઈ છે, કારણ કે રાશન લેવાનું છે તો એ આવશે નહીં સાથે, સાથે આવશે તો ખરી પણ કંઈ લેવા નહીં દે. તો એ બધું પકડીએ કે એને પકડીએ, તો આપણે છે ને એ બધું લઈ આવીએ. અને પછી ચાલો, બધું છે ને મમ્મી ઘરે મૂકવાનું છે, કારણ કે રસોઈ બનાવવાવાળા બેન છે ને એ મમ્મી ઘર પાસે જ રહે છે, તો એ સવારે ત્યાંથી જ બધું આખું નીકળી જશે રાશન. તો આપણે બધું લઈને ત્યાં મૂકી આવીએ. તો ચાલો હવે નીકળી જાય. પૂજાબેનનો ફોન હજી આવ્યો નથી, આવે પછી આપણે નીકળીએ. ત્યાં નીચે ચા બા પી લઈએ આપણે. પહેલાં તો આપણે છે ને મીઠાઈ લેવા આવી ગયા છે. તો આપણે દર વખતે તો છે ને આ પેરા ને એવું બધું લેતા હોય, તો આયલી છે ને ડ્રાય ફ્રૂટ્સની આપણે મીઠાઈ લઈએ છે. તો એ ભાઈ જો પેક કરે છે, તો લઈ અને પછી આપણે નીકળીએ. જો બધો સામાન અહીંયા આવી ગયો છે, મમ્મી ઘરે બધો સામાન અમે મૂકી દીધો છે. અને Jiyanshi બેન છે ને મારી જાય વરસાદમાં ભીની થાતી થાતી આવી છે મારી ભેગું આ સામાન મૂકવા. તો જો અમે બધો સામાન અહીંયા રાખી દીધો છે, વટાણા પલાળવાના બાકી છે, તો એ હમણાં મમ્મી પલાળી દેશે. બજારમાં વરસાદ આવતો હતો અને આ બધો સામાન અમારી સાથે હતો, તો વરસાદમાં ભીના થતા થતા આવ્યા અને બધું લેતા આવ્યા. તો ચાલો, હવે કાલે આપણે જવાનું છે બાબરે. તો મારે ને પૂજાબેનને ને એ બધાને મારે ચાલીને જવાનું છે. Jiyanshi સીધી રે પડી જાય, જો જો. તો ચાલો, હવે કાલનો વિડીયો હવે કેવો આવશે ને કોણ કોણ ચાલીને અમે જાય છે, ક્યાંથી જાય છે, કેમ જાય છે, એ તમને હવે બીજો બતાવીશ. પહેલાં લાઈક કરો, શેર કરો તો કરે.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
તો ચાલો, અત્યારે અમે ઘરે આવી ગયા છે અને બધી અમારું ગોઠવું છું, કારણ કે વરસાદ છે તો એક કપડાની જોડી જોશે. અને બજાર શું લઈ આવી જો બતાવું તમને.
મમ્મી, ચંપલ પહેરાવી તો દે.
Jiyanshi માટે ચપ્પલ લીધા. Jiyanshi, નીચે રાખ, પેલા બતા મને તો બતા.
પેલા તો.
જોવાય નથી દેતી Jiyanshi.
બસ. તો Jiyanshi માટે એક આ ચપ્પલ લઈ આવી. અંધારું પડે Jiyanshi, કેમ ઊભી તું? તો જો આ Jiyanshi માટે લઈ આવી ચપ્પલ અને આ Tanish માટે. Tanish માટે આ લીધા, Jiyanshi માટે આ લીધા અને Jiyanshi માટે મેં લીધી ત્યાં જોઈની ટી શર્ટ તમને બતાવું. તડકો બહુ હતો ને એટલે અમે લાંબ ફૂલ સ્લીવના લીધા હતા. હવે વરસાદ છે તો વાંધો નહીં, આપણે હાથ પહેરાવી દઈશું સોફ્ટ. તો Jiyanshi માટે આ લીધા હતા અને મારો ડ્રેસ સીવવાના આપ્યો હતો, એ ડ્રેસ પણ સીવવાઈ ગયો છે. તો કાલે આપણે આ ડ્રેસ પહેરશું, જવા તાને આપણે કુર્તી પહેરી લેશું, પછી ત્યાં જઈને ડ્રેસ પહેરશું. અને Jiyanshiની પણ આપણે બે જોડ લઈ લીધી છે, કારણ કે વરસાદ છે તો ભીના થશે કપડાં, તો એક્સચેન્જ કરવા પણ ને ચાલશે. તો ચાલો હવે બાય કરી દો Jiyanshi અહીંયા.
Bye bye bye.
Yes. બોલ.
બાય.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
બાય.
બાય.